Hello student, good morning. કેમ છો બધા? ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓનું હું ઓનલાઈન એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નવ વિદેશ વેપાર ભણશું. ગવર્મેન્ટે એટલે કે ગુજરાત શિક્ષણ બોર્ડે જે ટોપિક કાઢી નાખ્યા છે એને બાદ કરતા જે બાકી રહેલા પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે એનો આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. પાઠ નવ વિદેશ વેપાર, આ પાઠનું વેટેજ આઠ ગુણનું છે. થોડા કેટલાક વર્ષોમાં આપણે જોઈએ તો આમાંથી બે ગુણનો પ્રશ્ન અને ત્રણ ગુણનો, એટલે કે મુદ્દાસર ઉત્તર આપો અને ટૂંકમાં ઉત્તર આપો, એક વાક્યનો અને એક વિકલ્પ, આવી રીતે પૂછવાની શક્યતા ખરી. ક્યારેક ટૂંકમાં ઉત્તર આપો અને મુદ્દાસર ઉત્તર આ બંને ન પૂછાય તો એના બદલે પાંચ માર્કની અંદર આવો મોટો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિદેશ વેપાર વિશે ભણીશું. વિદેશ વેપાર જનરલી તમને ટાઇટલ જોતા ખ્યાલ આવી જાય કે આ પાઠમાં શેના માટેનો અભ્યાસ કરવાનો હશે અથવા તો કેવી કેવી વિગતો આની અંદર રહેલી હશે. દરેક દેશની પોતાની એક ભૌગોલિક હદ હોય છે, ત્યાં બોર્ડર આવતા ત્યાં એની સરહદ પૂરી થઈ જાય છે. ભારતની જ નહીં, વિશ્વના તમામ દેશોની એક ભૌગોલિક હદ હોય છે, જે ક્રાઇટેરિયા નક્કી કરેલો છે કે આ ભારત દેશ આટલો છે, તો એની અંદરની અંદર જે કંઈ વેપાર કરો છો, અવર જવર કરો છો, લેણદેણ કરો છો અથવા તો લેવેચ કરો છો, તે આંતરિક વેપાર છે. પણ તમે હદ બાર હદ પાર કરીને બહાર જાઓ છો વિદેશની અંદર, તો ત્યાં તમારા માટે અમુક પ્રકારના કાયદા હોય છે. અમુક પ્રકારના કાયદા અને નિયંત્રણો હોવાથી દરેક વખતે અને દરેક જગ્યાએ દેશની બહાર જવું શક્ય રહેતું નથી. તે કાયદાઓને આપણે ફોલો કરવા પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એવું થાય કે હદ પાર કરવાના અમુક કાયદા છે, નિયંત્રણો છે, તો આપણા ઘરમાં તો ઘણી બધી વિદેશ વસ્તુઓ છે. જનરલી રસ્તા ઉપર, રોડ ઉપર જે કંઈ તમે કાર દોડતી જુઓ છો, તમને એવું લાગે કે એ તો મોટા ભાગની જર્મનીની છે. જે કંઈ ટેકનોલોજી તમારા ઘરની અંદર કોઈ ટીવી છે તો તમે એમ વિચારશો, પેનાસોનિકનું ફ્રીજ છે તો તમે એવું વિચારશો કે આ તો જાપાનનું છે. ત્યારબાદ ઘણી બધી વસ્તુઓ એવી છે જે નાના મોટી વસ્તુઓ છે એ તમારા ઘરની અંદર ચાઇનાની હોય છે. તો તમને એમ થાય કે હદ પાર કરવો વારંવાર શક્ય નથી, તો પછી આ બધી વસ્તુઓ આપણા ઘરમાં, આપણા રાજ્યમાં, આપણા દેશની અંદર મોટા ભાગે ઉપલબ્ધ છે, તો તે કઈ રીતે? તો એ બધું શક્ય બને છે વિદેશ વેપારને કારણે. તો આજે આપણે વિદેશ વેપાર માટેના કારણો અને વિદેશ વેપાર અને આંતરિક વેપારમાં શું તફાવત છે એના વિશે ઊંડાણપૂર્વકની માહિતી મેળવશું. ત્યારબાદના જે લેણ દેણ અને હુંડિયામણના બે ટોપિક અગત્યના છે તે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તો ચાલો આપણે જોશું વિદેશ વેપાર માટેના કારણો. શા માટે વિદેશ આપણે વસ્તુઓ વેચવા માટે એટલે કે નિકાસ કરીએ છીએ અને શા માટે ત્યાંથી વસ્તુ આયાત કરીએ છીએ, એના કારણો શું છે એના વિશે આપણે જોશું. દેશમાં ઉપલબ્ધિ અને ઉત્પાદનના સાધનોમાં તફાવત. દરેક દેશ પાસે સરખા જ પ્રમાણમાં ટેકનોલોજી હોતી નથી. કોઈ દેશ પાસે ઓછી તો કોઈ પાસે એકદમ હાઈ લેવલની હોય છે. દરેક પાસે બુદ્ધિધન સરખું હોતું નથી. દરેક દેશ પાસે કાચા માલ જે જે તે જમીનમાં ઉત્પાદન કરી શકીએ છીએ એ પણ સરખું હોતું નથી. એટલા માટે ઉત્પાદનના સાધનોમાં ઘણો બધો તફાવત હોવાથી અમુક વસ્તુઓ આપણે બનાવી શકતા નથી, એ મોંઘું પડે છે, તો એટલા માટે આપણે વિદેશથી મંગાવવું પરવડે છે. એટલા માટે વિદેશ વેપાર માટેનું આ પહેલું કારણ છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો તમે જોશો કે આપણે રોડ પર જેટલી કંઈ ગાડીઓ દોડે છે એ પેટ્રોલ ડીઝલથી ચાલે છે, તો આપણે ત્યાં એ ઉપલબ્ધિ શક્ય નથી. એટલા માટે આપણે નેવું ટકા જેટલું ડીઝલ છે, પેટ્રોલ છે અને કોઈ બી ઓઇલ છે તે આપણે અખાતી દેશો પાસેથી આયાત કરીએ છીએ. બીજું છે ઉત્પાદન ખર્ચમાં તફાવત. કાચો માલ વિદેશથી મંગાવીને તમે અહીંયા ઉત્પાદન કરવાનું વિચારો તો વિદેશી હુંડિયામણ લાગે, પ્લસની અંદર છે કંઈ જે બોર્ડર ઉપર, આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર જે વેરા ભરવા પડે છે, અમુક પ્રકારની જે કંઈ ફોર્માલિટીઝ કરવી પડે છે, ઊંચા એની પૈસા રૂપિયોની કિંમત ડોલરની યુરોની ઊંચી હોવાથી એને ચૂકવણી કરવી પડે છે. આ બધું ખૂબ મોંઘું પડે છે. એટલા માટે એ વસ્તુ જો તમે અહીંયા બનાવીને વેચો તો મોંઘી પડે છે. એટલે વિદેશ વેપાર કરીને, એટલે કે ઘણી વખત આયાત કરીને એ વસ્તુ આપણે અહીંયા વાપરીએ છીએ. ઘણી વસ્તુ ભારતમાં પણ એવી થતી હોય છે કે જેનો નિકાસ કરવો શક્ય બને છે અને વિદેશની માર્કેટની અંદર એની માંગ વધુ રહેતી હોય છે. ટેકનોલોજીકલ પ્રગતિ.
હાલ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે. દરેક ક્ષેત્રની અંદર અવનવી ટેકનોલોજી, મશીનરી, મોટા મોટી યંત્ર સામગ્રી જોવા મળે છે. જ્યાં સો માણસો કામ કરતા ત્યાં અત્યારે એક મશીન કાફી થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ ટેકનોલોજીની પ્રગતિ અથવા તો નવી ટેકનોલોજી શીખવા માટે, શિક્ષણ મેળવવા માટે બહાર જવું પડે છે. એ ટેકનોલોજી, મશીનરી શીખીને અહીંયા આયાત કરીને ઉત્પાદન વધારવા માટે પણ આવી રીતે વિદેશ વ્યાપાર શક્ય બને છે. શ્રમ વિભાજન અને વિશિષ્ટકરણ. બુદ્ધિધન. ઘણા લોકો હાઈ ડિગ્રી મેળવવા માટે, માસ્ટર કરવા માટે વિદેશ પસંદ કરે છે. શા માટે? તો કે ત્યાંની અવનવી ટેકનોલોજીથી પરિચિત થાય, અવનવા અવનવી સંસ્કૃતિ, અવનવી ભાષા, કઈ વસ્તુની માર્કેટિંગ વધુ રહે છે, આ બધી જ વસ્તુનો ખ્યાલ આવે એટલા માટે ઘણા લોકો ટૂરની અંદર જતા હોય છે. ઘણા લોકો કંપની તરફથી વિદેશની ટૂર કરવા માટે જતા હોય છે. તો વિશિષ્ટકરણ માટે અને શ્રમ વિભાજન માટે પણ વિદેશ વેપાર જરૂરી છે. ઘણી જગ્યાએ શ્રમિકોની જરૂર હોય છે તો દેશ નિકાસ કરતો હોય છે. ઘણી વખત બુદ્ધિજીવી લોકોની જરૂર પડે તો દેશ આયાત કરતો હોય છે. આવી રીતે વિશિષ્ટકરણ માટે અને ઘણી વખત શ્રમ માટે પણ આયાત નિકાસ કે વિદેશ વ્યાપાર જરૂરી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદેશ વેપાર માટેના કારણો આપણે જોયા. એ ચાર કારણો અગત્યના છે જે તમારે યાદ રાખવાના છે. હવે આપણે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત જોઈશું. સૌથી પહેલા તો આપણને એની ડેફિનેશન ખ્યાલ હોવી જોઈએ. આંતરિક વેપાર એટલે અંદર ને અંદર ભારત દેશ છે તો એના રાજ્યો અંદરો અંદર જે કંઈ વેપાર કરે છે એ આંતરિક વેપાર છે. તમે એમ કહો કે અમારે રાજસ્થાનથી આ વસ્તુ મગાવી છે, મહારાષ્ટ્રથી તમારે કોઈ ડુંગળી મગાવી છે, કે કોઈ વિદેશથી તમારે કોઈ પણ પાક, પંજાબથી ઘઉં મગાવવા છે, તો અંદરો અંદર ગુજરાત કોઈ બીજા રાજ્ય પાસેથી ખરીદી કરે અથવા તો ગુજરાત કોઈ બીજા રાજ્યને વસ્તુ પહોંચાડે તો એને આપણે આંતરિક વેપાર કહીશું. અને વિદેશ વેપાર એટલે કે આંતરરાષ્ટ્રીય વેપાર એ દેશની સરહદ વટીને બીજા દેશ સાથે લેણ દેણની જે કંઈ પ્રક્રિયા થાય છે એને આપણે વિદેશ વેપાર કહીશું. તો બેયમાં શું તફાવત છે? તો કે કદના આધારે તફાવત છે. આંતરિક વેપાર એ રાજ્ય રાજ્ય વચ્ચે થાય છે, પ્રદેશ પ્રદેશ વચ્ચે થાય છે, એનું કદ લિમિટેડ છે. એના માટે કોઈ પૂર્વ તૈયારી કરવી નથી પડતી અને અંદર ને અંદર વેપાર થતો હોવાથી નવી ભાષા, નવા ચલણી નાણું આવી કોઈ જરૂર નથી પડતી, એનું કદ સીમિત છે. પણ વિદેશ વ્યાપારનું કદ વિસ્તૃત છે. ત્યાં વસ્તુઓ લઈ જવા માટે ખર્ચથી માંડીને તમામ પ્રકારની જે પરમિશન, પરવાના પદ્ધતિ એ બધાને ફોલો કરવાનું હોય છે. આ બંનેના કદમાં ઘણો બધો તફાવત છે. ચલણી અને ચૂકવણીમાં તફાવત. ચલણ અહીંયા આપણે રૂપિયો એ ચલણી નાણું છે. કોઈ બીજા રાજ્ય સાથે તમે આંતરિક વેપાર કરવા માંગો છો તો તમે નાણાંની ચૂકવણી કરી દેશો, સીધી પૈસામાં જ ચૂકવણી થઈ જશે. એટલે તમે બેંક દ્વારા કે રોકડ રકમથી ચૂકવણી કરીને પણ આંતરિક વેપાર છે તે અહીંયા ને અહીંયા સુલટાવી શકશો. પણ વિદેશમાં તમારે ચલણી નોટો અને ચૂકવણીની ઘણી બધી પ્રોસેસ લાંબી હોય છે. ત્યાંથી તમે વસ્તુ ખરીદો છો ત્યારે તમારે અહીંયાની જે કંઈ બેંક છે એમાં રૂપિયો છે તે ડોલરમાં કન્વર્ટ કરવો પડશે અને પછી તમે એની ચૂકવણી કરી શકશો. અનેક પ્રકારની ફોર્માલિટીઝ હોય છે, એ પણ પૂરી કરીને ત્યાંની ચૂકવણી કરી શકો છો. અને અથવા તો વસ્તુ આયાત કરો કે નિકાસ કરો, બંનેની અંદર ચલણની ચૂકવણી છે એમાં ઘણો બધો તફાવત રહેલો છે. આંતરિક વેપાર અને વિદેશ વ્યાપારમાં ભાષા અને સંસ્કૃતિ અને સમાજ અંગેનો પણ તફાવત છે. અહીંયા ભારતની અંદર ને અંદર તમારે વેપાર કરવો છે તો તમને રાષ્ટ્રીય ભાષા હિન્દી આવડતી હોય એટલે ચાલે. એ જ ભાષા, એક જ સરખી લોકોની ડિમાન્ડ, એક સરખું વાતાવરણ છે એટલે વસ્તુની જરૂરિયાત પણ એક સરખી રહેતી હોય છે, ભાષા પણ સરખી છે, સંસ્કૃતિ પણ સરખી છે. એટલે અહીંયા એક રાજ્ય બીજા રાજ્ય સાથે વેપાર કરે તો પ્રમાણમાં સરળ રહે છે. પણ વિદેશની અંદર જ્યારે વેપાર કરવા માટે જવાનું હોય છે અથવા તો વસ્તુઓ પહોંચાડવી, ઉત્પાદિત માલ લઈ આવવો, આ દરેક વખતે ત્યાંના લોકોની સંસ્કૃતિ ને કોઈ પણ હાનિ ન પહોંચે એનો ખ્યાલ રાખવો પડે છે. તેની ડિમાન્ડને ધ્યાનમાં રાખી અને ત્યાં વસ્તુ પહોંચાડવાની હોય છે. ત્યાંની સંસ્કૃતિ અલગ છે, ત્યાંની માંગ અલગ છે, ત્યાંની વિચારસરણી અલગ છે, ત્યાંનો સમાજ અલગ છે, એટલા માટે આ પદ્ધતિ થોડી ટફ રહે છે. વાહન વ્યવહાર ખર્ચમાં તફાવત. અહીં તમારે જે કોઈ માલ પહોંચાડવાનો છે તે તમે બાય ટ્રક અથવા બાય ટ્રેન પહોંચાડી શકો છો, પ્રમાણમાં એ ખર્ચાળ ઓછું છે. પણ વિદેશની અંદર મોટા મોટા જહાજો ભરીને જ્યારે માલની નિકાસ કરવામાં આવે છે અથવા તો કોઈ પણ પદ્ધતિથી ત્યાં વિદેશની અંદર જ્યારે વસ્તુઓ પહોંચાડવામાં આવે છે ત્યારે જે નેશનલ બોર્ડર ઉપરના જે કરવેરા હોય છે, હુંડિયામણ હોય છે, તે પણ ખૂબ ઊંચા હોય છે. તે પાર કરીને વિદેશમાં વસ્તુ પહોંચાડવાની હોય છે. હરીફાઈના પ્રમાણમાં તફાવત. જે વસ્તુ જ્યાં બને છે ત્યાં હરીફાઈ ઓછી હોય છે, વધુ હોય છે. ભારત છે તે કારનું ઉત્પાદન હાલ જ્યારે કારનું ઉત્પાદન કરી શકતું નહોતું ત્યારે વિદેશી કંપનીઓ ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ કરતી અને વધુને વધુ કાર બનાવી અને અલગ અલગ પ્રકારની જાહેરાતો કરતી, અલગ અલગ પ્રકારની સ્કીમો રાખતી અને તેનું વિદેશી રોકાણ છે તે ભારતમાં હિસ્સો વધારવા પ્રયત્ન કરતી. આવી રીતે હરીફાઈમાં પણ ઘણો બધો તફાવત હોય છે. સ્થાનિક વેપારની અંદર બહુ હરીફાઈ રહેતી નથી, એટલે કે આંતરિક વેપારમાં બહુ હરીફાઈ રહેતી નથી. પણ વિદેશની અંદર જ્યારે તમે માલ લઈને જાઓ છો ત્યારે અલગ અલગ ક્વોલિટીનો માલ આવે છે.
અલગ અલગ ભાવથી તે વેચવા માટે પ્રેરાય છે. એટલે વિદેશ માર્કેટની અંદર હરીફાઈનો ઘણો બધો સામનો કરવો પડે છે અને ત્યાં વધારે કેરફુલ રહેવું પડે છે. ગ્રાહકને સંતોષવામાં પણ તફાવત હોય છે. અહીંના લોકોની વિચારસરણી, રહેણી કહેણી, સમજ શક્તિ, સંસ્કૃતિ, ભાષા બધું સરખું હોવાથી અહીંયા ગ્રાહકોને તમે સરળતાથી સમજી શકો છો, સમજાવી શકો છો અને એને જે જરૂરિયાત છે તેવી વસ્તુઓ માર્કેટમાં પ્રોવાઈડ કરી શકો છો. પણ વિદેશની અંદર ગ્રાહકોને સંતોષવા માટે તમારે ત્યાંના રીત રિવાજ, રહેણી કહેણી, ભાષા બધું શીખવું પડે, જાણવું પડે, ત્યાર પછી તમે એને અનુસરી શકો. વહીવટી અને કાયદાકીય વ્યવસ્થામાં તફાવત. કોઈ પણ માલની અંદર છેતરપિંડી થાય અથવા તો માલ તમારો સમયસર પહોંચે નહીં અથવા તો ગ્રાહક પૂરતી રીતે સંતોષાય નહીં અને કોઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ થાય તો અહીંયા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સુલટાવવું સરળ રહે છે. જ્યારે વહીવટી અને ત્યાંના કાયદાઓને સમજવા જાણવા પણ બહુ કઠિન હોય છે. ત્યાં વેપાર કરવા માટે સૌથી પહેલાં તમારે એના નિયંત્રિત કાયદાઓ, વહીવટી નિયમો આ બધાની પૂરતી જાણકારી મેળવવી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, લેકચર એકની અંદર વિદેશ વેપાર એટલે શું, આંતરિક વેપાર અને વિદેશ વેપાર એટલે શું, બંને વચ્ચેનો તફાવત, વિદેશ વેપાર માટેના કારણો, આવી માહિતી આપણે મેળવી છે જે વ્યવસ્થિત રીતે તમારે સમજવાનું છે. ફરી એકવાર પાઠ્યપુસ્તકમાંથી વાંચવાનું છે, ત્યારબાદ જે પીડીએફ આવે એને પાકી બુકમાં વ્યવસ્થિત ઉતારવાનું છે. અસ્તુ.